નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત મૈસુરીયા ભાટીયા સમાજ દ્વારા સામાન્ય જનરલ સભા તથા ફાઇનલ બે હજાર ચોવીસ પચીસના ઇનામ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સમાજના મુખ્ય અલ્પેશભાઈ તથા ઉપપ્રમુખ કુલદીપભાઈ મૈસુરીભાઈ તથા કમિટીના સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
આ સિવાય અમે સ- સમાજને સંગઠન થાય તેના માટે ઘણા કેમ્પો કરીએ છીએ, જેવા કે ડૉક્ટર ડૉક્ટર લોકોના કેમ્પ, જે દર્દીઓ માટે ડૉક્ટરના આંખના મોતિયાના ઓપરેશન, ઘૂંટણના ઓપરેશન, હાર્ટ માટેના કેમ્પ કરીએ છીએ. આધાર કાર્ડ, પાન કાર્ડ, જે સમાજના લોકોને સેવા મળી રહી, વિધવા સહાય એવા આયોજનો કરીએ છીએ.
શું મેસેજ આપશો સમાજને?
સમાજને મેસેજ એટલો જ આપવાનો કે જે અ, મૈસુરિયા ભાટિયા સમાજના દીકરાઓ જે ભણી ગણીને આગળ આવે એના માટે અમારા કુદીપકભાઈ ઉપ પ્રમુખ છે, એમણે આજીવન ટ્રોફીનું આયોજન કર્યું છે. એટલે છોકરાઓને અમારે એવું જ એટલું જ જણાવવાનું કે મૈસુરિયા ભાટિયાના દરેક વિદ્યાર્થીઓ ભણી ગણીને સુસ અ, આગળ વધે એવી ને સમાજનું નામ રોશન કરે એના માટેનું આયોજન કરેલ છે.
અમારું આયોજન એવું હતું કે જે સમાજના વડીલો, સભ્યો જે આવે તો એ આનંદથી જાય અહીંયાથી. અને પંદરસો માણસનું અમે રસોડું કર્યું હતું અને એ પંદરસો માણસનું રસોડું નીચે ચાલુ જ છે. અને જે જે કામકાજ કરીએ છીએ તે માટે અમે સહિયારું આખા કમિટી સભ્યો બધા મળીને અહીંયા કામ કરીએ છીએ.
આ સમાજ ફક્ત સુરત માટે કે બીજા સિટીમાંથી બી આવે છે?
અહીંયાથી એરિયા બારડોલી, નવસારી, વલસાડ અને ભરૂચવાળા અહીંયા આવે છે. એના સમાજના સભ્યો અને કારોબારી સભ્યો અહીંયા આવે છે.
જે બાળક છે, સ્ટુડન્ટ છે, જે સારા માર્કે પાસ થાય છે, જે આગળ જવાનો ચાન્સ છે, એમાં તમે શું માનો?
હવે એમાં અમે પહેલાં તો બે હજાર પંદરથી ચાલુ કરેલું હરિયા ટ્રોફીનું, ને મેં બે હજાર ત્રેવીસમાં નક્કી કરેલું કે ભાઈ, આજીવન ટ્રોફી મારા તરફથી થાય. આના માટે કે તેજસ્વી ટલ્લાઓને એકથી ત્રણમાં રેન્ક આવે તેમને ઇનામ ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરીએ અને એનું જોઈને બીજા જે સ્ટુડન્ટો હોય તે પ્રોત્સાહિત થાય અને સમાજમાં શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ થાય.
આજે અમારો અગિયારમા વાર્ષિક જનરલ સભાનો પ્રોગ્રામ હતો. હું ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું કે અમારા સમાજના બધા સભ્યો, પ્રમુખ શ્રી અલ્પેશભાઈ, ઉપપ્રમુખ શ્રી કુદીપકભાઈ, ટ્રસ્ટી મંડળ, મારી મહિલા મંડળની તમામ બહેનો તરફથી ખૂબ જ સાથ સહકાર મળ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ ભાવિક ભક્તોએ આજે લાભ લીધો છે અને તેજસ્વી તારલાઓને આજે ટ્રોફી આપી સન્માનિત કર્યા છે.
હવે તો જેન્ટ્સ સાથે સાથે મહિલા બી બહુ આગળ એક કદમ પર કદમ કરીને સમાજને આગળ વધારવામાં બહુ આગળ વધી ગઈ છે.
હું તો પહેલા તમારી બહેનોની જ વાત કરું તો મને ખૂબ ગર્વની લાગણી અનુભવ થાય છે, કારણ કે એમના સપોર્ટ વગર આ બધું શક્ય જ નહીં હતું, કારણ કે એમનો આખા વર્ષ દરમિયાન ચૈત્રી આઠમથી લઈને આસો સુદ આઠમથી લઈને સાલગીરા દરમિયાન ખૂબ જ સારો સાથ સહકાર મળી રહ્યો છે. અમે તમામ કાર્ય પ્રમુખ શ્રી અલ્પેશભાઈના નેતૃત્વ હેઠળ કરીએ છીએ. એમની જેમ જ અલ્પેશભાઈ આપણને કહે છે કે આ કરવાનું છે, તો અમારી મહિલા મંડળની તમામ બહેનો ત્વરિત હાજર રહી છે અને અમે સેવાની કાર્ય કરીએ છીએ અને આનંદની લાગણી અનુભવીએ છીએ.